નમસ્તે. આજે આપણે વૈજ્ઞાનિક કસરતો દ્વારા, સાયન્ટિફિક એક્સરસાઇઝ દ્વારા આપણા સ્વાસ્થ્યમાં થતા અસંખ્ય અમૂલ્ય આડઅસર વગરના ફાયદાઓ વિશે વાત કરવાની છે, વિથ સાયન્ટિફિક એવિડન્સ, વૈજ્ઞાનિક પુરાવા સાથે કે એના અભ્યાસ થયેલા છે કે આ વૈજ્ઞાનિક કસરતોથી આપણા શરીરમાં, આપણા આરોગ્યમાં, આપણા સ્વાસ્થ્યમાં દરેક સિસ્ટમ, દરેક અંગ, કંકાલતંત્ર, સ્નાયુતંત્ર, દરેક અંગના શરીરના કનેક્ટેડ મોટે ભાગના અંગતંત્ર ઉપર ફાયદાઓ ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ રીતે જોવા મળે છે. આપણે બાળપણથી જ, યુવાનીથી જ જે સાયન્ટિફિક એક્સરસાઇઝ છે એનું આપણે રોજિંદી ક્રિયામાં અમલમાં મૂકીએ, કોઈ પણ સમયે સવારથી સાંજ સુધીમાં આપણા રોજિંદી ક્રિયાઓ દરમિયાન સવારે અડધી કલાક, સાંજે અડધી કલાક, તો આપણું આરોગ્ય છે, સ્વાસ્થ્યનો વિકાસ બહુ જ સારો થાય છે. બાળપણથી જ એનો સાયન્ટિફિક પુરાવા છે. બાળપણથી સારો થાય છે એટલે યુવાનીમાં સારો રહે છે. યુવાનીમાં આપણે જાળવી રાખશું તો ઘડપણમાં આપણો સિનિયર અવસ્થામાં પણ એનો આપણને બાળપણ યુવાનીમાં જે આપણે જે સમયનો ફાળો આપેલો છે, આપણે આ સ્વાસ્થ્ય પાછળ જેટલો સમય આપેલો છે, એનું મહત્ત્વ આપણને લાંબા ગાળે સમજાવવાનું જ છે. બાળપણ યુવાનીથી જ જે સાયન્ટિફિક એક્સરસાઇઝનો આપણા સ્વાસ્થ્યમાં જે ફાયદાઓ થાય છે એના કારણે જે યુવાનીમાં, સિનિયર સિટીઝનમાં જે ઘણી બધી કન્ડિશન છે, ઘણા બધા રોગો છે, અલગ અલગ તંત્રના, અલગ અલગ અંગોના, એનો જે વિકાસ થાય છે એને ડિલે કરે છે, એનો પાછો પાડે છે, એક્સટેન્ડ કરે છે, એને અટકાવવામાં મદદરૂપ થાય છે. જે આપણે વર્ષોથી કરતા આવ્યા છે એટલે જે અમુક જે કન્ડિશન અમુક ઉંમર પછી આપણી સિસ્ટમ નબળી પડી થવાના કારણે અમુક રોગોનો પ્રવેશ થાય છે, એને અટકાવવા માટે, એની તીવ્રતા ઓછી કરવા માટે એમાં ઘણો બધો એનો મહત્ત્વનો સાયન્ટિફિક એક્સરસાઇઝનો ફાળો રહેલો છે. આ એવિડન્સ બતાવે છે.
બીજો વૈજ્ઞાનિક પુરાવામાં અભ્યાસ બતાવે છે કે આપણી જે ક્વોલિટી ઓફ લાઈફ છે, આપણી જે જીવનશૈલી છે, એને સ્મૂથ બનાવવા માટે, એને કમ્ફર્ટેબલ બનાવવા માટે જે સાયન્ટિફિક એક્સરસાઇઝ છે, સિલેક્ટિવ ફિઝિકલ એક્ટિવિટી છે, જો એ આપણે લાઈફનો પાર્ટ વર્ષો સુધી મેન્ટેન રાખીએ તો જે સેકન્ડરી ઇલનેસ આવવાની છે એને અટકાવવા માટે ઘણો બધો ફાયદાકારક છે. ફોર એક્ઝામ્પલ આપણે વિચારીએ બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન, ડાયાબિટીસ એવા ઘણા બધા રોગો છે, એને અટકાવવા માટે પણ એ ઇનડાયરેક્ટલી મદદકારક છે, અસરકારક છે. એના કારણે જે આપણું જે જીવનશૈલી છે, જે ક્વોલિટી ઓફ લાઈફ છે, એમાં આપણે એટલો સંઘર્ષ નહીં કરી શક કરવો નહીં પડે અને આપણી ક્વોલિટી ઓફ લાઈફ થોડીક એનાથી ઇમ્પ્રૂવ રહેશે અને વર્ષો સુધી આપણે જાળવી શકશું. બીજા વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે કે આપણું જે ડાઈંગ છે, ડેથ છે, એનું જે જોખમ છે એ રેગ્યુલર જે સાયન્ટિફિક એક્સરસાઇઝ કરવાથી, ફિઝિકલ એક્ટિવિટી રેગ્યુલર વર્ષો સુધી જાળવવાથી એને થોડુંક ઓછું કરે છે. બીજો અભ્યાસ એ દર્શાવે છે કે સસ્ટેન રાખવાથી જે ફિઝિકલ એક્ટિવિટી, જેનાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેશે, ડે ટુ ડે કરવાથી, સિલેક્ટિવ એક્સરસાઇઝ કરવાથી, આપણી ઉંમર પ્રમાણે કરવાથી, આપણા શરીરના માળખાને અનુરૂપ કરવાથી કે આપણું શરીરનું માળખું કેટલું મજબૂત છે, આપણા શરીરનો વજન કેટલો છે, એને અનુરૂપ જ પાલન કરવાથી આ અભ્યાસ દર્શાવે છે કે જે ડેથનું પ્રમાણ છે, જોખમ છે, જે અર્લી ડેથનું જોખમ છે, એને પણ એ સુધારે છે, એમાં ઇમ્પ્રૂવ કરે છે, એમાં ઘટાડો કરે છે. જન્મ અને મરણ ભગવાનના હાથમાં છે, એ કોઈ મનુષ્યના હાથમાં નથી. એ ભગવાને જ ચાવી રાખી છે અને ગમે એટલો સમય બદલાશે કળિયુગમાં, વર્ષો પછી, લાખો વર્ષો પછી, પણ એ ચાવી ભગવાનના હાથમાં જ રહેવાની છે. પણ આમાં અમુક આપણે આપણા જે હાથમાં છે અમુક વસ્તુ, એ આપણે મેન્ટેન કરવાથી એમાં સુધારો થઈ શકે છે. એવું આપણે ન વિચારી શકીએ કે સપોઝ આપણને ડાયાબિટીસ છે ફોર એક્ઝામ્પલ, હવે આપણે સ્વીટ છોડવાના જ નથી તો પછી એ કંટ્રોલમાં આવવાનું જ નથી, તો એ આપણી ભૂલ કહેવાશે, આપણી જાગૃતતા ઓછી કહેવાશે, આપણી અવેરનેસ ઓછી કહેવાશે.
એટલે જે લાઈફ છે, જે મૃત્યુનો સમય છે, આયુષ્ય છે, એ તો બધું ભગવાનના હાથમાં જ છે. પણ આપણું જે જેટલું જીવન છે, જેટલું ક્વોલિટી ઓફ લાઈફ છે, એ કઈ રીતે આપણે મેન્ટેન રાખીએ છીએ કે આપણું સ્વાસ્થ્ય સારું રહેશે, બીજા રોગો આપણા શરીરમાં ઓછી માત્રામાં અથવા વર્ષો સુધી પ્રવેશે નહીં, એના પ્રયત્નો જો આપણે કરીએ તો એ આપણા હાથમાં છે, એવું અશક્ય નથી. પણ એની પાછળ આપણું આપણી જાગૃતતા કેટલી છે, આપણી ગંભીરતા કેટલી છે, એ અગત્યની છે. બીજો વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે, અભ્યાસ દર્શાવે છે કે આપણા જે ક્રોનિક રોગો છે, જો જૂની બીમારી છે, એવી ઘણી બધી બીમારી છે, એની જે પ્રાથમિક પ્રિવેન્શન માટે શરૂઆતના પ્રથમ તબક્કામાં અટકાવવા માટે સાયન્ટિફિક એક્સરસાઇઝનો ઉમેરો કરવામાં આવે છે, સમાવેશ કરવામાં આવે છે અને સાયન્ટિફિક એક્સરસાઇઝ એમાં ફાયદાકારક થઈ શકે છે. એને જે મેનેજમેન્ટમાં ફાયદાકારક થઈ શકે છે, એની જે પ્રોસેસ આગળ વધવાની છે, એ જૂનામાં જૂની તકલીફોને ઘણા એવા રોગો છે કે એની ક્રિયાઓ ડે ટુ ડે આગળ વધવાની છે, મહિનાઓથી મહિનાઓ પછી આગળ વધવાની છે, એને અટકાવવા માટે, પ્રિવેન્ટ કરવા માટે, જાળવવા માટે એક્સરસાઇઝનું મહત્ત્વ છુપાયેલું છે. બીજો અભ્યાસ દર્શાવે છે વૈજ્ઞાનિક પુરાવો જે ઓસ્ટિયોપોરોસિસ. ઓસ્ટિયોપોરોસિસ તો લગભગ આપણે દરેકે સાંભળેલો શબ્દ હશે કે ઓસ્ટિયોપોરોસિસ એટલે આપણા શરીરના હાડકાં બરડ થઈ જાય છે, આપણી ઉંમર વધે છે. મોસ્ટલી સિનિયર સિટીઝનને પચાસ સાઠ વર્ષ પછી આ પ્રોબ્લેમ ચાલુ થાય છે કે શરીરના હાડકાં બરડ થાય છે, કેલ્શિયમ વિટામિન ઓછું થાય છે, એટલે આપણને વા કોઈ પણ નાની ઈજા થાય, કદાચ એમને એમ પડી જવાથી નહીં પણ ફ્રેક્ચર થઈ શકવાની એક સંભાવના રહેલી છે ઓસ્ટિયોપોરોસિસમાં. એમાં પણ એના પ્રિવેન્શન માટે, એને અટકાવવા માટે રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી, વર્ષો સુધી કરવાથી એ ફાયદાકારક એમાં નીવડે છે. જે ઉંમરના કારણે જે આપણા હાડકાં થોડાક બરડ થાય છે, થોડાક નરમ પડે છે, એને રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી, સાયન્ટિફિક એક્સરસાઇઝ કરવાથી એને અમુક હદ સુધી આપણે અટકાવી શકીએ છીએ.
એમાં ઓસ્ટિયોપોરોસિસમાં આ વૈજ્ઞાનિક પુરાવામાં લો ઇમ્પેક્ટ એક્સરસાઇઝ છે, વેઇટ બેરિંગ એક્સરસાઇઝ છે, નોન વેઇટ બેરિંગ એક્સરસાઇઝ છે, રેઝિસ્ટન્ટ એક્સરસાઇઝ છે. આ બધી અલગ અલગ તરીકેની એક્સરસાઇઝ છે. બોનની ડેન્સિટી વધારે છે. જે રીતનું આપણું માળખું હોય, ઉંમર પ્રમાણે આ બધી જ એક્સરસાઇઝનો અલગ અલગ રોલ રહેલો હોય છે. એ જે બોનની ડેન્સિટી વધારે છે એટલે બોન જે નબળા પડવાના છે, બોન લોસ થવાનું છે, બોન ખવાઈ જવાના છે, હાડકાં ખવાઈ જવાના છે. ઉંમર જેમ જેમ આપણી વધે છે, ભગવાને આપણી શરીરની રચના એવી કરી છે કે દિવસે દિવસે આપણી ઉંમર વધવાની જ છે, દિવસે દિવસે આપણી ઉંમર વધવાની જ છે. એટલે આપણું જેવું શરીર ગઈકાલે હતું એવું આજે નહીં રહે કદાચ, અને આવતીકાલે એનાથી અંદર ફેરફાર ચાલુ જ રહેવાના છે. કે જેમ જેમ ઉંમર વધે છે એમ આપણા શરીરમાં અંદરના ફેરફારો તો ચાલુ જ રહેવાના છે. એટલે જે આપણે આગળના પુરાવામાં વાત કરી કે બાળપણથી, યુવાનીથી જો regular scientific exercise, physical activity આપણે જો ચાલુ રાખીએ તો આ પુરાવામાં જે ઓસ્ટિયોપોરોસિસને અટકાવવા માટે એક્સરસાઇઝનો રોલ છે એને ઘણો બધો આપણે પુરવાર કરી શકીએ, સાબિત કરી શકીએ. નહીંતર આપણને એમ લાગે કે આપણે આગળથી આપણું શરીર ઘડાયેલું ન હોય, યુવાની સુધી આપણું વર્ક એવું ન થતું હોય, આપણામાં આપણા જે રૂટીન એક્ટિવિટીમાં આપણે એક્સરસાઇઝનું એટલું મહત્ત્વ ન હોય અને પછી આપણે સિનિયર સિટીઝનમાં કે આપણને કંઈ તકલીફ બહાર આવે છે પછી જો આપણે એને ચાલુ કરીએ તો કદાચ એટલો સંતોષકારક આઉટપુટ ન પણ મળી શકે. એટલે આપણને સમજાશે નહીં કે આ એક્સરસાઇઝનું મહત્ત્વ છે કે નહીં, કે મને તો એટલી ને એટલી જ તકલીફ રહેશે, મારા તકલીફમાં તો એટલો ઘટાડો નથી થતો. પણ આ થ્રુ આઉટ લાઈફ જાળવવાનું આપણે જાળવશું તો આપણને સમજાશે, વર્ષો પછી સમજાશે કે આ સાયન્ટિફિક એક્સરસાઇઝનું કેટલું મહત્ત્વ છુપાયેલું છે, આપણા શરીરમાં કેટલા બધા ફેરફારને અટકાવવા માટે એનો રોલ છે, ફાળો છે. નેક્સ્ટ બીજા પુરાવા દર્શાવે છે કે જે માનસિક બીમારીમાંથી માનસિક તકલીફ હોય છે, માનસિક તણાવ હોય છે, માનસિક નિરાશા હોય છે, જેને આપણે ડિપ્રેશન કહેવામાં આવે છે, એ બધાના એમાં એક્સરસાઇઝ ઘણી બધી અસરકારક પુરવાર થયેલી છે. અને પછી પ્રીમેન્સ્ટ્રુઅલ, પોસ્ટનેટલ એટલે લેડીઝના પ્રોબ્લેમમાં પણ એ ઇફેક્ટિવ સાબિત થયેલી છે. એક્સરસાઇઝનું મહત્ત્વ એટલું છે. અને બીજું એ કે પુરાવો દર્શાવે છે કે એક્સરસાઇઝ સાથે સાયકિયાટ્રિક જેમને મેડિસિન ચાલુ હોય છે એનું ઇમ્પ્રુવમેન્ટ અસરકારક બંનેની સરખામણીમાં ઓનલી મેડિસિન કરતાં જે મેડિસિન પ્લસ એક્સરસાઇઝ કરવામાં આવે તો આપણને એનો સુધારો ઘણો સારો મળે છે. આપણી જે તકલીફ હોય છે, જે સાયકિયાટ્રિકની ખાલી મેડિસિન લેવાથી જેટલો સુધારો નથી થતો એટલો એક્સરસાઇઝ અને સાયકિયાટ્રિક મેડિસિન જો કમ્બાઈન લેવામાં આવે તો આપણા જે પ્રોબ્લેમમાં છે એ ઘણો બધો સુધારો થઈ શકે, ઘણું બધું ઇમ્પ્રૂવ થઈ શકે. નેક્સ્ટમાં બીજા ઘણા બધા એવિડન્સ છે, બીજા બધા ઘણા આપણા સ્વાસ્થ્યને લગતા પ્રોબ્લેમ છે, એમાં પણ એક્સરસાઇઝથી સુધારો મળી શકે છે. Improve muscular cardio respiratory fitness, એટલે જે આપણું સ્નાયુતંત્ર છે એની જાળવણી માટે, આપણા સ્નાયુને મજબૂત રાખવા માટે સાયન્ટિફિક એક્સરસાઇઝ, ફિઝિકલ એક્ટિવિટીનું ઘણું બધું મહત્ત્વ છે. કાર્ડિયો રેસ્પિરેટરી ફિટનેસ એટલે હૃદયને લગતી બીમાર, હૃદયને સારું રાખવા માટે, રેસ્પિરેટરી એટલે ફેફસાને સારા રાખવા માટે, ફિટ રાખવા માટે, મજબૂત રાખવા માટે ઘણો બધો જ અસરકારક રોલ રહેલો છે. Improve bone and functional health, એટલે જે આપણે આગળ વાત કરી કે ઓસ્ટિયોપોરોસિસને પ્રિવેન્શન માટે, મેન્ટેન માટે રેગ્યુલર એક્સરસાઇઝનું ઘણું બધું મહત્ત્વ છે. એમ બોનની બોનનું આરોગ્ય, હાડકાનું આરોગ્ય અને ફંક્શનલ હેલ્થ એટલે આપણી રોજિંદી ક્રિયાઓમાં સવારથી સાંજ સુધી જે પણ આપણે કામ કરીએ છીએ એ પણ આપણે સ્ફૂર્તિથી કરી શકીએ, આપણું કાર્ય બહુ જ સારી રીતે કરી શકીએ, આપણે સ્વતંત્ર રીતે આરામથી કરી શકીએ, એમાં પણ એ એક્સરસાઇઝ ઘણી બધું અસરકારક સાબિત થાય છે. Reduce the risk of the hypertension, એટલે જે બ્લડ પ્રેશરનું જોખમ છે એ પણ ઘટાડે છે. કોરોનરી હાર્ટ ડિઝીઝ, હૃદયને લગતી બીમારીઓનું જોખમ પણ ઘટાડે છે. સ્ટ્રોક એટલે જે પેરાલિસિસનો હુમલો આવી જાય છે, બ્રેન સ્ટ્રોક આવે છે, જે પેરાલિસિસ લકવા કહેવામાં આવે છે, એનું પણ જોખમ ઘટાડવામાં જે રેગ્યુલર એક્સરસાઇઝ ઘણું બધું ફાયદાકારક સાબિત થાય છે. ડાયાબિટીસ ડાયાબિટીસ એટલે જે બ્લડ સુગરનું આપણા શરીરમાં પ્રમાણ વધવાથી, જે ડાયાબિટીસ જે સુગર આપણા શરીરમાં જે નોર્મલ હોવું જોઈએ એના કરતાં વધારે માત્રામાં હોવાથી એના કારણે જે શરીરમાં લક્ષણો ઉત્પન્ન થાય છે એનું પણ જોખમ ઓછું કરવામાં જે રેગ્યુલર એક્સરસાઇઝ છે, સાયન્ટિફિક એક્સરસાઇઝ છે, એનું ઘણું બધું મહત્ત્વ છે. વેરિયસ ટાઈપ ઓફ કેન્સર, એમાં બ્રેસ્ટ કેન્સર છે, કોલોન કેન્સર છે અને ડિપ્રેશન. ડિપ્રેશન એટલે માનસિક બીમારી છે, માનસિક નિરાશા છે, એનું પણ જોખમ ઓછું કરવા માટે થ્રુ આઉટ આપણે બાળપણથી, યુવાનીથી જ જે રેગ્યુલર એક્સરસાઇઝ આપણું પાર્ટ ઓફ લાઈફ જો મેન્ટેન કરીએ તો આ બધી બીમારીમાંનું જોખમ છે એ આપણે ઘણું બધું ઓછું કરી શકશું. આ સાયન્ટિફિક પુરાવા બતાવે છે, આ વૈજ્ઞાનિક અભ્યાસ બતાવે છે. Reduce the risk of falls as well as hip or vertebral fractures and help maintain a healthy body weight. જે આપણે આગળ વાત કરી કે ઓસ્ટિયોપોરોસિસમાં પડવાથીને ફ્રેક્ચર્સની સંભાવના, શક્યતા ઘણી બધી વધુ હોય છે. એ એના કારણે હોય છે કે આપણા હાડકાં બરડ થાય છે. એનું જોખમ અટકાવવા માટે જો સાયન્ટિફિક એક્સરસાઇઝ આપણે રેગ્યુલર ફોલો કરીએ, થ્રુ આઉટ લાઈફ ફોલો કરીએ, તો એનું જોખમ અટકાવવા માટે થાપાના ફ્રેક્ચર છે, વર્ટિબ્રાના ફ્રેક્ચર છે. સપોઝ ઓસ્ટિયોપોરોસિસમાં આપણે સાંભળ્યું હોય છે, સિનિયર સિટીઝન હોય છે, આપણા વડીલ હોય છે, મોટી ઉંમરના હોય છે, એમને પડવાથી મોસ્ટ કોમન આ બે ફ્રેક્ચર જ વધારે જોખમ રહેલું હોય છે કે હિપ જોઈન્ટનું અને વર્ટિબ્રલ ફ્રેક્ચર્સનું. પડવાથી મણકો દબાઈ જાય છે અથવા હિપનું જે ગોળાનો ભાગ છે અથવા સાથળનો હાડકાનો ભાગ છે એમાં ફ્રેક્ચરના જોખમ મોટે ભાગે રહેલા હોય છે, કારણ કે શરીરનો બધો જ માર એના ઉપર આવે છે, પડવાથી પછડાટ એના ઉપર લાગે છે, એટલે આપણા હાડકાં બરડ હોવાથી એમાં તરત જ તિરાડ થવાની શક્યતા ઘણી બધી રહેલી છે. અને આપણું શરીરનું વજન એ જાળવવામાં પણ રેગ્યુલર સાયન્ટિફિક એક્સરસાઇઝનો ઘણો બધો રોલ રહેલો છે, ફાળો છે. એટલે આમાં જોયું આપણા વૈજ્ઞાનિક કસરતો દ્વારા આપણા સ્વાસ્થ્યમાં કેટલા બધા અસંખ્ય અમૂલ્ય ફાયદા થાય છે. થ્રુ આઉટ આપણે લાઈફ મેન્ટેન કરીએ તો ઘણા બધા ફાયદા છે. આપણું સ્વાસ્થ્ય ઘણું બધું સારું રહી શકે છે. એ આપણા હાથમાં જ છે, પણ આપણું મેનેજમેન્ટ, આપણું પ્લાનિંગ જો યોગ્ય દિશામાં આગળ આપણે વધારીએ તો આમાંથી ઘણા બધા આપણે ફાયદાઓને આપણે પ્રેક્ટિકલી સાબિત કરી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.